જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે બીજું કોઈ નહીં મિત્રો, વરસાદ છે અને કેવું લોકેશન છે બધું બતાવું તમને. તો મિત્રો અમારું ગામ પીપલાણા છે. તો પીપલાણામાં વરસાદ બહુ પડ્યો છે. પડ્યો એમ કે એમ બહુ નહીં, વરસાદ બહુ પડ્યો નહીં, સોટા જેવું આવ્યું છે. બે ત્રણ દિવસથી ચાલુ જ છે ને આગાહી છે. આપણે આગાહી નહીં પણ એમને એમ ખાલી કોઈ બીજો વીડિયો નહીં તો એમને એમ ખાલી વ્યૂ બતાવીએ કે કેવો છે. અત્યારને સાંજનો સો છ વાગી ગયા છે અને આપણે સાત વાગે આ વીડિયો અપલોડ કરવાનો છે. ખાલી આપણે વ્યૂ જ બતાવવાનો છે તમને, કોરોમન બધી કોરણ. તો આપણે મંદિર તો અહીં બતાવેલું જ છે. જુઓ મોળતમાનું મંદિર દેખાય રહ્યું. મિત્રો હાલ તો એવું થઈ ગયું છે ને કે ઉનાળો છે, શિયાળો છે, વરહાળો છે, ઋતુ જ ખબર નહીં પડતી. કેમ કે જો શિયા હાલ એવું નહીં કે હાલમાં જ વરહાળો હોય તો શી વરહાળો હોય તો તાપ પડે, ઉનાળો હોય તો વરસાદ પડે, શિયાળો હોય તો તાપે પડે ને વરસાદે પડે. તો હવે એવું થઈને પડ્યું કે ઋતુ પ્રેમમાં તો દગો મળે પણ ઋતુ સાથે હવે તો દગો થવા માંડ્યો. શું કરવાનું કહેજો, સાચી વાત ને ખોટી વાત? મિત્રો કાલ તો આપણે બેચરાજી બાજુનો આપણે ખાલી રસ્તાનો ગાડીમાં બેઠે બેઠે ખાલી બહારનો વ્યૂ બતાવતો એ જ હતો બસ, બાકી બીજું કોઈ નહોતું. અને મિત્રો આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. આજે તો મિત્રો બહાર જવાનું નહીં. મિત્રો જો વ્યૂ તો અમારા ગામનું પાછળનું કુદરતનો મોનું આભાર. જો પેલા મસ્ત લાઇટ થાય જો, હા એ દેખાતું નહીં, મંદિર છે. મિત્રો ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો એટલે ભેંસો એક જગ્યાએ બીજી જગ્યાએ એમ કે વાડે બોધી હતો એમ કે બીજે લઈ જાય.
તમારા ગામનો વ્યૂ કેવો છે બતાવજો. તમારા ગામમાં હાલ વરસાદ પડ્યો છે? આજે અઠ્યાવીસ તારીખ છે, તો અઠ્યાવીસ તારીખમાં કોને કોને વરસાદ પડ્યો એ કોમેન્ટ કરજો. અને કયા ગામથી આ વિડીયો બ્લોગ જુઓ છો? આ વિડીયો છે, બ્લોગ વિડીયો છે પીપળાણા ગામ, પીપળાણા ગામ, તાલુકો હારીજ, જિલ્લો પાટણ, રાવેન્દ્રા જોડે ગામ આવેલું છે. કોઈ ના જોયું હોય તો બરાબર. અને તમારા ગામમાં વરસાદ પડ્યો છે કે નહીં પડ્યો, હમુલ અને કયા ગામથી વિડીયો જુઓ છો એ બધું કોમેન્ટ કરજો. ઓકે મિત્રો, હા, સાંજનું તો વ્યૂ મસ્ત જ હોય એમ કે એક નંબર. એ રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, થોડા કોડલીએ બાપા દર્શન આલજો, થોડા કોડલીએ બાપા દર્શન આલજો. એ રોમા રણુજે, એ રોમા રણુજે, એ રોમા રણુજે જતા રે હોમાયા આવજો. મિત્રો, હવે આટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. બીજું કોઈ નહીં, આ તો ખાલી રિવ્યૂ જ બતાવવાનો હતો. તો બ્લોગ એમ કે વિડીયો કેવો હતો કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. જય માતાજી, જય બાબારી.